નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 7ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ 7ની જે નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 4ના સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર 4 મધ્યયુગીન સ્થાપત્યો, શહેરો, વેપારી અને કારીગરો, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે આ કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મેળવી શકો છો. અહીં તમને અધ્યયન નિષ્પત્તિ આપેલી છે અને શૈક્ષણિક મુદ્દા આપેલા છે. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ચોરસ બોક્સમાં લખો. નંબર 1, નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? જવાબ આવશે ડી, 12મી સદીમાં ભીમદેવ સોલંકી દ્વારા સોમનાથ મંદિરનો જીર્ણોદ્ધાર થયો. નંબર 2, ભારતમાં રાજપૂત યુગનો સમયગાળો એટલે? જવાબ આવશે એ, ઈસવીસન 700થી ઈસવીસન 1200. નંબર 3, નીચેના પૈકી કયું સ્થાપત્ય નથી? પાટણનું પટોળું. નંબર 4, નીચેનામાંથી કયું સ્થાપત્ય અલગ પડે છે? કોણાર્કનું સૂર્ય મંદિર. નંબર 5, રુદ્ર મહાલય નીચેનામાંથી શાની સાથે સંકળાયેલ છે? સ્થાપત્ય. નંબર 6, હિતોપદેશ ગ્રંથના રચયિતા કોણ છે? નારાયણ. નંબર 7, આકા રીઝા કઈ કલા સાથે સંકળાયેલ હતા? બી, ચિત્રકલા. નંબર 8, સોમનાથ મંદિર વેળાવળ ઉપરકોટ, તો જવાબ આવશે જુનાગઢ. નંબર 9, સંગીત સુધાકર નામનો ગ્રંથ કોણે લખ્યો? સી, સારંગદેવ. નંબર 10, સોમનાથ તો હમીરજી ગોહિલ અને જામનગર તો જવાબ આવશે સૂરજ કુંવરબા. પ્રશ્ન નંબર 2, બંધ બેસતા જોડકા રચો. નંબર 1, જરી ભરત તો સુરત. નંબર 2, કીર્તિ તોરણ તો વડનગર. નંબર 3, રાણીની વાવ પાટણ. નંબર 4, અડીકડીની વાવ તો જવાબ આવશે બી, જુનાગઢ. નંબર 5, બાંધણી સી, જેતપુર. પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નના ઉત્તર એક બે વાક્યોમાં લખો. નંબર 1, દીવાન એ આમ, દીવાન એ ખાસ જેવી ઇમારતો ક્યાં આવેલી છે? તો દીવાન એ આમ અને દીવાન એ ખાસ જેવી ઇમારતો દિલ્હીમાં આવેલા લાલ કિલ્લામાં આવેલી છે. નંબર 2, આરામબાગ ક્યાં આવેલો છે? આરામબાગ આગ્રામાં આવેલો છે. નંબર 3, તરણેતરનો મેળો માણવા દેશ વિદેશના લોકો શા માટે આવે છે? તો તરણેતરના મેળામાં ભાતીગળ સંસ્કૃતિ અને હુડો રાસને જોવા માટે દેશ વિદેશના લોકો ગુજરાત આવે છે. નંબર 4, ગુજરાતમાં ભવાઈ ભજવવાનું શ્રેય કોને ફાળે જાય છે? ગુજરાતમાં ભવાઈ ભજવવાનું શ્રેય અસાઇત ઠાકરના ફાળે જાય છે. નંબર 5, શર્મિષ્ઠા તળાવ ક્યાં જોવા મળે છે? તો કે શર્મિષ્ઠા તળાવ ગુજરાતના વડનગરમાં જોવા મળે છે. નંબર 6, યુનેસ્કો દ્વારા ગુજરાતના કયા સ્થાપત્યને વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો આપવામાં આવ્યો છે? તો કે યુનેસ્કો દ્વારા ગુજરાતમાં સોલંકી રાજા ભીમદેવ પ્રથમના રાણી ઉદયમતીએ બંધાવેલ વાવને વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો આપવામાં આવેલો છે. નંબર 7, રુદ્ર મહાલય ક્યાં આવેલો છે? રુદ્ર મહાલય સિદ્ધપુરમાં આવેલ છે. નંબર 8, અમદાવાદ શહેરની સ્થાપના ક્યારે થઈ? તો અમદાવાદ શહેરની સ્થાપના ઈસવીસન 1411માં ગુજરાતના સુલતાન અહમદ શાહે કરી હતી. નંબર 9, અડાલજની વાવ કોણે બંધાવી હતી? તો અડાલજની વાવ રાણી રૂડાદેવીએ ઈસવીસન 1498માં તેમના પતિ રાણા વીરસિંહની યાદમાં બંધાવી હતી. નંબર 10, અમદાવાદમાં આવેલા સ્થાપત્યો વિશે જણાવો. અમદાવાદના સુલતાન કુતુબ શાહે હોજે કુતુબ નામનું એક સરોવર નિર્મિત કરાવ્યું હતું, જે પછી કાંકરિયા તળાવ તરીકે જાણીતું બન્યું. પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના જવાબ એક વાક્યમાં આપો. નંબર 1, મેં પાલીતાણાના શેત્રુંજય ડુંગર પર જૈન મંદિરો નિર્મિત કરાવ્યા. પાદલીપસૂરી. નંબર 2, મેં પદ્માવત નામનો ગ્રંથ લખ્યો. મહમ્મદ જાયસી. નંબર 3, મેં સહસ્ત્રલિંગ તળાવ બંધાવ્યું. સિદ્ધરાજ જયસિંહ. નંબર 4, મારું મૂળ નામ ગિરિદુર્ગ હતું. ઉપરકોટનો કિલ્લો. નંબર 5, કોણાર્કના સૂર્ય મંદિરનું નિર્માણ મારા સમયમાં થયું હતું. નરસિંહવર્મન પ્રથમ. પ્રશ્ન નંબર 5, યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. નંબર 1, તાંજોરનું ખાલી જગ્યા મંદિર તે સમયનું સૌથી ઊંચું મંદિર ગણાતું. રાજેશ્વર. નંબર 2, આગ્રામાં આવેલ ખાલી જગ્યા ભારતના સ્થાપત્ય કલાના વારસાને ગૌરવાન્વિત કરે છે. તાજમહલ. નંબર 3, શીખ ધર્મનું પ્રખ્યાત સુવર્ણ મંદિર ખાલી જગ્યા શહેરમાં આવેલું છે. અમૃતસર. નંબર 4, મીનળ દેવીએ ધોળકામાં ખાલી જગ્યા તળાવ બંધાવ્યું. મલાવ. નંબર 5, મધ્યયુગીન ચિત્રકલાના ખાલી જગ્યા અને ખાલી જગ્યા વિશિષ્ટ ગ્રંથો હતા. ગુલશન ચિત્રાવલી અને હુમઝનામા. પ્રશ્ન નંબર 6, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો. નંબર 1, ગુજરાતના મધ્યયુગીન સમયના સ્થાપત્યોના નામ જણાવો. તો તેમનો જવાબ અહીં આપેલો છે. ત્યાર પછી આપણે જોઈએ નંબર 2, મધ્યયુગીન સમયમાં સંગીત ક્ષેત્રે થયેલ પ્રદાન વિશે જણાવો. નંબર 3, લાલ કિલ્લા વિશે ટૂંકમાં માહિતી આપો. નંબર 4, દિલ્હીમાં આવેલા મધ્યયુગીન સ્થાપત્યોના નામ જણાવો. જામા મસ્જિદ, કુતુબ મિનાર, હોઝે એ ખાસ, અલાઈ દરવાજા, સિરીનો કિલ્લો, ફિરોઝ શાહ તુગલકે બનાવેલી મસ્જિદો અને શહેરો. નંબર 5, ગુજરાતની હસ્તકલા વિશે ટૂંકમાં જણાવો. પ્રશ્ન નંબર 7, નીચે આપેલ પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. નંબર 1, શિલ્પકલા. ત્યાર પછી નંબર 2 છે સ્થપતિ. નંબર 3, ગોપુરમ. નંબર 4, પાળિયા. ત્યાર પછી છે નંબર 5, સ્થાપત્ય. પ્રશ્ન નંબર 8, ટૂંકનોંધ લખો. નંબર 1, સોમનાથ મંદિર. તો અહીં તમને સોમનાથ મંદિરની ટૂંકનોંધ અહીં આપેલ છે, જે તમે અહીં ધ્યાનપૂર્વક જોઈ અને તમારા પુસ્તકમાં લખી શકો છો. નંબર 2, કોણાર્કનું સૂર્ય મંદિર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, માગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. નંબર 1, નીચે આપેલ વિગતોનું સ્થાપત્ય, સાહિત્ય અને સંગીત અંગેની વર્ગીકરણ કરવાની વિગતો આપી. સ્થાપત્ય: રાણીની વાવ, હોજ કુતુબ, રુદ્ર મહાલય. સાહિત્ય: કાન્હડ દે પ્રબંધ, પદ્માવત, હિતોપદેશ. સંગીત: સંગીત રત્નાકર અને ધ્રુપદ. નંબર 2, નીચે આપેલ બોક્સમાં નામ મુજબના ચિત્રો શોધી અને ચોંટાડો. જો પેલું છે સોમનાથ મંદિર, બીજું છે મોઢેરાનું સૂર્ય મંદિર. નંબર 3, આપેલ કોષ્ટકમાં ખાલી જગ્યામાં યોગ્ય માહિતી ભરો. ગ્રંથ અને રચયિતા. નંબર 1, પદ્માવત તો મોહમ્મદ જાયસી, પદ્મનાભ તો કાન્હાદડે પ્રબંધ, તુઘલકનામા અને તારીખે દિલ્હી અમીર ખુસરો, ચંદબરદાઈ પૃથ્વીરાજ રાસો, સિદ્ધરાજ શિરોમણી અને લીલાવતી ભાસ્કરાચાર્ય. ચાલો, ત્યાર પછી સ્થાપત્ય અને સ્થળ. રાણીની વાવ પાટણ, જૂનાગઢમાં ઉપરકોટનો કિલ્લો, કીર્તિ તોરણ વડનગરમાં, અમૃતસરમાં ગોલ્ડન ટેમ્પલ, કોણાર્કનું મંદિર તો પુરી ઓડિશા. નંબર 4, નીચેના શબ્દ ચોરસમાં 5 સ્થાપત્યો અને 5 ગ્રંથોના નામ છુપાયેલા છે, તે શોધી નીચે લખો.
અહીં તમે જોઈ શકો છો સ્થાપત્યો: તાજમહલ, કીર્તિ તોરણ, વિજય સ્તંભ, રુદ્ર મહાલય અને રાણીની વાવ. ગ્રંથો: હિતોપદેશ, ગીત ગોવિંદ, પૃથ્વીરાજ રાસો, કાન્હાડદે પ્રબંધ અને પદ્માવત. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.